Navsari જિલ્લાના ચીખલી ગોલવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ પર નવસારી જિલ્લા પ્રાથમિક શિક્ષકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 5 રમાઈ હતી. તારીખ 13 અને 14 ડિસેમ્બર 2025ના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નવસારી જિલ્લા દ્વારા ગોલવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ, ચીખલી ખાતે એબીઆરએસએમ ક્રિકેટ સિઝન 5નું આયોજન કરવામાં આવ્યું, જેમાં છત્રપતિ શિવાજી 11, રોકસ્ટાર 11, વોરિયર્સ 11 અને બ્લેક કમાન્ડો 11 એમ ચાર ટીમોએ ભાગ લીધો હતો. મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ નવસારી જિલ્લાના અધ્યક્ષ શ્રી દીપેશભાઈ ભગત, નવસારી જિલ્લા આરએસએસ કાર્યવાહક પ્રચારક મુકુંદભાઈ વાસનિક અને ખેરગામ તાલુકા ભાજપના માજી મહામંત્રી દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. છત્રપતિ શિવાજી 11 અને વોરિયર્સ 11 વચ્ચે પ્રથમ સેમીફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં છત્રપતિ શિવાજી 11 જીતીને સીધી ફાઇનલમાં પહોંચનાર પ્રથમ ટીમ બની હતી. એના પછીની બીજી સેમીફાઇનલ મેચ રોકસ્ટાર 11 અને વોરિયર્સ 11 વચ્ચે રમાઈ હતી, જેમાં રોકસ્ટાર 11 વિજેતા થઈ હતી અને સીધી ફાઇનલમાં પહોંચી હતી. છેલ્લે ફાઇનલ મેચ છત્રપતિ શિવાજી 11 અને રોકસ્ટાર 11 વચ્ચે રમાઈ હતી, જેમાં રોકસ્ટાર 11એ પ્રથમ બેટિંગ કરતા 88 રન બનાવ્યા હતા, જેનો પીછો કરતા છેલ્લા બોલ સુધી રસાકસી ચાલેલી મેચમાં છત્રપતિ શિવાજી 11 85 રન બનાવી શકી હતી અને 3 રનથી રોકસ્ટાર 11 ટીમ ચેમ્પિયન જાહેર થઈ હતી અને છત્રપતિ શિવાજી 11 ટીમ રનર્સઅપ ટીમ રહી હતી. મેચ પૂર્ણ થયા બાદ ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી પહેલા ફાઇનલ મેચમાં મેન ઓફ the મેચનો એવોર્ડ રોકસ્ટાર 11ના બોલર જિગ્નેશભાઈને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આખી ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓ પસંદ કરી એવોર્ડ આપવામાં આવ્યા હતા, જેમાં બેસ્ટ બેટ્સમેન તરીકે રોકસ્ટાર 11ના બેટ્સમેન મયંકભાઈ, બેસ્ટ બોલર તરીકે શિવાજી 11 ટીમના પ્રફુલભાઈ પટેલ, બેસ્ટ ફિલ્ડર તરીકે શિવાજી 11 ટીમના વિકેટકીપર બેટ્સમેન છનાભાઈ ગાયકવાડ તેમજ મેન ઓફ the સિરીઝનો award Rockstar 11 ટીમના ખેલાડી પિન્ટુભાઈને આપવામાં આવેલો. ટુર્નામેન્ટની આભાર વિધિ વિમલસિંહ સોલંકી દ્વારા કરવામાં આવેલી. આ ટુર્નામેન્ટનું સફળ આયોજન મુખ્ય આયોજકો એવા વિમલસિંહ સોલંકી, મનીષભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, જનકભાઈ પટેલ અને દશરથભાઈ બઢિયા તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. AASHA NEWS GUJARATI રિપોર્ટ, નટુ પટેલ, નવસારી.